Hi guys, welcome or welcome back to my channel. તો આજે છે ગણપતિ વિસર્જન, એટલે કે સાંજના આપણે જશું ત્યાં કને. જો કે સાંજના ગણપતિ વિસર્જન છે એટલા માટે. તો સંજનાના શૂઝ કેટલા કિંમતી છે કે અમે એને પલંગ ઉપર રાખીએ શું. અને ટીવી જોવાનું કામ ચાલુ છે. પછી હવે જમવાનું બનાવશું, 11 વાગે છે એટલા માટે.
તો અમારા આજે મકાઈના ભૂટ્ટા બફાવાના છે, વળી ફરીથી રાખી દીધા હતા થોડાક. તો અહીંયા કને સન્નાબેન એને પ્રિપરેશન કરે ને અંદર માતા નથી તે મવડાવે છે અને હું આવી ગઈ ઘરે. જેઠાલાલ ચાલુ છે ઘરે. ચલો, તો આજે ગણપતિ બાપાનું વિસર્જન બી થઈ ગયું, જો કે 3 દિવસ જ હોય ખાલી. અને ત્યાં સ્ટેશન સુધી જ બધા જાય, જો કે લેડીઝ પછી ત્યાંથી પાછા હાલે આવે અને જેન્ટ્સ જ પછી જાય તરાવવા માટે, કેમ કે દૂર જાય. સિટ્ટીનો અવાજ આવ્યો, જો કે ભુટ્ટા બાફાય છે એટલા માટે. તો જેન્ટ્સ જ જાય એ લોકો, કેમ કે દૂર જાય તરાવવા માટે, તો લેડીઝ કોઈ ના જાય, પછી લેડીઝ ઘરે આવી જાય. તો બસ આપણે ઘરે આવી ગયા અને મસ્તથી બાપાનું વિસર્જન થઈ ગયું. તો આપણે ગયા ત્યારે મહાઆરતી ચાલુ હતી, થોડુંક લેટ થઈ ગયું હતું આપને. તો બસ મહાઆરતી કરી આપે અને પછી વિસર્જન કરીને આપે આવી ગયા ઘરે. તો ગઈસીસ રીનાનો વિડીયો કોલ આવ્યો છે, તો અહીંયા વાત કરી છે. સીતારામ થઈ ગયું. હાલો.
क्या ये मेरे काम आ सकती है? मुझे देखने दो डोरेमोन।
તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.